એ સાંભળો છો, આ આટલા બધા વટાણા લઈ આવ્યા છો, આટલા બધા હજી આ પડ્યા છે, તે તમારી શું ફરમાઈશ છે? તે તમે આટલા બધા વટાણા, મેં કીધું કે છે ઘરમાં હજી તોય લઈ આવ્યા. સમોસા ખાવા લાગે કાં? ખબર જ હોય અમને તો જ આ લઈ આવે. મેં કંઈ મગાવ્યા નતા કે મારે આ વટાણા જોઈએ છીએ એમ. તો તમારે સમોસા ખાવા છે, પણ તમને કોઈ દી એમ થયું કે સમોસામાં કેટલી મહેનત કરવી પડે છે? તો હાલો આપણે આને સેમ સમોસા ખાવા બહાર લઈ જાય એમ. શું અમારે સમોસા ઘરે બનાવ્યા જ રાખવાના? અમારે કોઈ દી શાંતિ જ નહીં રાખવાના? અમારે તૈયાર ક્યારે સમોસા નહીં ખાવાના? આમાં કેવડી મહેનત કરવી પડે એ ખબર છે? આજ તો તમને જો નામ વરગાડું ને સમોસા બનાવવા તો મારું નામ નહીં. બીજી વખત તમે છે ને વટાણા લેવો ને એની પહેલાં મને પૂછો કે આપણે વટાણા જોઈએ છીએ. આ એક વખત તમને છે ને અનુભવ કરાવવો છે એક વખત કે આ સમોસા એક તો બનાવું ને, એટલે જ્યારથી સમોસા બનાવું ને પ્રોસેસ ચાલુ થાય ને ત્યારથી તમને માથે જ બિહાડી રાખવાનું, તમને ચિંતા જ રાખવું. જો માથું હલાવતા પાછા તો બોલતા નથી કાંઈ, મને પૂછતાય નથી કે વટાણા જોઈએ છીએ કે નથી જોતા. ઢગલો બંધ કરીને વટાણા લઈ આવ્યા. હવે અમારે સમોસા જ કરવાના ને, અને આ કાંઈ આટલું બધા શાકમાં તો નથી નખાતા અને ખોટા ખરાબ એ થઈ જાય. આજ તમારી વાત છે. જો ખાવ તમે સમોસા ને જો તમે પ્રોસેસ જો તમે આખી પ્રોસેસ સમોસાની બની ના રહે ને ત્યાં સુધી કોઈનો ફોને તમે ઉપાડવા ના દો ને મારી પાસેથી હટવાય ના દો, ખબર તમારી.